સીતારામ ડાયરાને સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અને આજે સવારમાં નવ વાગી ગયા છે અને આપણે જવાનું છે શેખલા વરઘોડામાં. વિડીયો પૂરો થતો. જય માતાજી. આપણે શેખલા ગામમાં આવી ગયા છે, હજી વરઘોડો ચાલુ છે નહીં, એમાં વાર છે. એટલે આપણે શેખલા વરઘોડો ચાલુ હતો એટલે આપણે દુગાવાડા સ્કૂલમાં આવ્યા છો. ટીકોદીન બે આ ટીકોદી ક્યાં છે આનંદ? એટલે આપણે દુગાવાડા હાઈસ્કૂલમાંથી બહાર નીકળ્યા છે, બહાર તો નહીં નીકળ્યા, એ અંદર છે. અને હવે આપણે જવાનું છે હનુમાનના દર્શન કરવા દુગાવાડા. ફાઇનલી આપણે દુગાવાડા હનુમાનના મંદિરે આવી ગયા છે. આ છે દુગાવાડા હનુમાનનું મંદિર.
દાદા ઓટો મારી.
એટલે આપણે દુગાવાડા હનુમાનના મંદિરે દર્શન આવ્યા છે અને આ છે દુગાવાડા હનુમાનનું મંદિર. જય હનુમાન દાદા કોમેન્ટમાં લખતા હતો.
ભાઈ કે તારી એકલી મેં રોગ આવ્યો છે.
કૂતરું.
મારા તો ફોટો લેનો.
મહારાજનો લઈ. જય હનુમાન દાદા, રાખો મારા નાથ. હેડ છે. હા હા, આપણે દુગાવાડા હનુમાનના મંદિરે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે. હવે જવાનું શેખલા.
એકલા.
હવે શેખલા જવાનું છે વરઘોડામાં. એ ચાલુ તો શું જ નહીં હોય, લગભગ ચાલુ થઈ જાય.
બસ હાલતા.
જય માતાજી. એટલે આપણે શેખલા ગામમાં આવી ગયા છે, વરઘોડો ચાલુ છે નહીં હોય, લાગે છે.
જાનપુરા સો રૂપિયા, નિવેદા બચુજી સુવાસી સો રૂપિયા, મમતા કાળુજી પાંચસો રૂપિયા, આઈ શ્રી ખોડિયાર તરફથી પાંચસો રૂપિયા, પરેશા કાળુજી વિભાગથી સો રૂપિયા, ઢોલરિયા વાંચોની નર્સરી તરફથી મળી આવે છે. દાતાઓ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સૌને બે હાથ જોડીને માયા વતી પ્રાર્થના કરવામાં આવે છે કે શોભાયાત્રામાં આપ સૌ જોડાઈ અને માતાજીના પવિત્ર પ્રસંગને શોભાવવા માટે આપ સૌ પાસે આખા ગામની બહાર ગામથી પધારેલી તમામ ગર્વદેવી જનતાને માતાજી બહુ સુખી રાખે, સુખી સંપન્ન રાખે, પોતાનો છુટાવ રાખે અને દરેકની ઉત્તરોત્તર પ્રગતિ કરાવે એવી મા જોગમાયા પાસે બે હાથ પોતાના જીવન ધોરણની અંદર, સુખ શાંતિની અંદર, બધા રોજગારની અંદર બહુ પ્રગતિ કરો એવી મા જોગમાયા પાસે બહુ બે હાથ જોડીને પ્રાર્થના.
એટલે આપણે ચેખલા ગામના વરઘોડે આવ્યા હતા અને ભાઈ બંધની મોજ છે. ચેખલાની વાટે ફરારા છે.
આ તો જગન પગો બધા મળી ગયા છે. હતા બધા હવે લાઈવ વરઘોડામાં જઈ રહ્યા છીએ. અમારી નહીં, અમારા આવું.
લેવડો હાડો હાડો. ચેખલાના મેળાની મોજ. એટલે આપણે બદામ શેક ખાવા આવ્યા હતા ચેખલા મેળામાં. ભાઈબંધની મોજ. કોઈ લેવું નહીં લ્યા.
હોય છે બહેરાથી લેતા એ વાત કરે.
એમ મંગળસૂત્ર લઈ રહ્યો. ફાઇનલી આવું મેળામાં તમને દેખાડ.
ગામના વડીલોની હાજરીમાં તેની ઓળખ પરેડ કરશું, ઓળખાણ લઈશું, લકી કેવી એની હતી એનું પણ આપણે એની જોડે ચર્ચા કરશું. ચર્ચાના અંતે આપણને એવું ખબર પડે કે એની લકી આવી છે, આવી છે, તેવી છે.
ફાઇનલી ચાર વધના ચાર વાગી ગયા છે. આપણે શેખલાના મેળે જઈને તો ચાર બે વાગે પાછા આવ્યા હતા. હા, બટાકા મોટો મારવા આવ્યા છે.
આપણે બટાકા મોટો મારી છે ને હવે આવવાનું છે ઘરે. અને ના હોય તો અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને બટાકાની પૂરી માહિતી આપણે યુટ્યુબમાં હાલશે, કારણ કે ચીયું ચીયું ખાતર રાખવાનું, કેટલા દાડે અને કેટલા દાડે દવા નાખવાની. અને આજે બટાકાનો તારીખ અઠ્યાવીસ છે, એટલે તેર તારીખ, એટલે સાત તારીખના વાયા, એટલે લગભગ વીસ વીસ એકવીસ દાડા જેવું શું થાય બટાકાનું. અને કાલે મળશે નવા વ્લોગ સાથે. જય માતાજી. અમારી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબર કરતા રહેજો.